હાલો મિત્રો, તો તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા હશે, પણ ક્યારેય એવી શિવલિંગના દર્શન કર્યા છે કે જ્યાં 24 કલાક જળથી અભિષેક થાય છે? તો આજે તમને એવા જ એક વિડીયો સાથે હું Ajay malakiya સ્વાગત કરું છું તમારું નવા વિડીયોમાં. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને કયું છે સ્થળ ત્યાં તમને જઈને હું બતાવીશ. તો ચાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ.
તો મિત્રો, આ પ્રકૃતિના તમે સારામાં સારા નજારાને તમે જોઈ શકો છો. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ચોટીલાથી 12 કિલોમીટર અંતરના ગાળામાં આવેલું ઝરિયા મહાદેવના મંદિરે, જ્યાં કહેવાય છે કે ચમત્કારી શિવલિંગ છે, જ્યાં વર્ષોથી પાણી ટપકે છે, એ પણ શિવલિંગ ઉપર અભિષેક થાય છે 365 દિવસ. કહેવાય છે કે મિત્રો, 7 દુકાળ જ્યારે પડ્યા હતા ત્યારે અહીંયા લોકો માટે પીવા માટે પાણી નહોતું, ત્યારે પણ અહીંયાથી લોકો પાણી ભરી જતા. એ પણ કુંડના આપણે દર્શન કરીશું, સાથે તમને પણ દર્શન કરાવીશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મિત્રો, અહીંયા કહેવાય છે કે બાજુમાં જ વર્ષોથી જે ભૂપત બારવટીયો કહેવાતો, એ બારવટીયો અહીંયા નજીકમાં જ પડખે જ મહાકાળી માની ગુફા છે. ત્યાં ભૂપત બારવટિયાએ મહાકાળી માનું જે છે મંદિરનું સ્થાપના કરી હતી, એ ગુફામાં અંદર રોકાયો હતો. અને હવે આપણે મંદિર તરફ જઈએ અને ત્યાં તમને દર્શન કરાવીએ. મિત્રો, કહેવાય છે કે અહીંયા વિજ્ઞાન પણ જ્યાં ટૂંકું પડ્યું છે. ઘણા બધા વૈજ્ઞાનિકો આવ્યા, આ પાણીનો સ્ત્રોત ક્યાંથી ટપકી રહ્યો છે અને કેવી રીતે અહીંયા પાણી આવે છે, કોઈ હજી સુધી આજ કોઈ હજારો વર્ષોથી પણ જાણી નથી શક્યું. અને મિત્રો, ચાલો આપણે ઝરિયા મહાદેવના દર્શન કરીએ. તો કંઈક આ રીતે દિવાલમાંથી પાણી આવે છે, પથ્થરમાંથી તમે જોઈ શકો છો. સતત બારે મહિના પાણી અહીંયા શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને બાજુમાં જ બિલકુલ. મિત્રો, કહેવાય છે કે આ જે શિવલિંગ ઉપર જે પાણી અભિષેક થાય છે તે શિવલિંગ દ્વારા આગળથી જ આગળના જે કુંડ છે ત્યાં જમા થાય છે. અને તો મિત્રો, શિવલિંગની થોડે જ આગળ જ પાતાળ ગંગા છે, તે કુંડ આવેલો છે. આ શિવલિંગનું જે અભિષેકનું પાણી જે છે એ આની અંદર જમા થાય છે. મિત્રો, આ કુંડનું નામ પાતાળ ગંગા છે અને કહેવાય છે કે અહીંયા 7 જ્યારે વહમાં દુકાળ પડ્યા હતા ત્યારે લોકો અહીંયાથી જ પાણી ભરી અને પીતા હતા.
અને આ પાણી વિશે જો વાત કરીએ મિત્રો, તો આ પાણીથી કહેવાય છે કે પાણી પીવાથી ગળાના રોગો છે એ દૂર થાય છે, આવી માન્યતા છે. મિત્રો, તમે ઉનાળા દરમિયાન જો આવો તો આ જ રીતે તમને અહીંયા પાણી જે છે શિવલિંગ ઉપર ટપકતું દેખાશે. મિત્રો, ખરેખર અહીંયા કુદરતી તમે જુઓ તો અહીંયાના જે વૃક્ષો છે એ એકદમ લીલાછમ હોય છે અને ખૂબ જ આનંદમય તમને અહીંયા અનુભવ થશે. અને હા મિત્રો, અહીંયા શ્રાવણ મહિનાની અંદર દર સોમવારે ખૂબ જ તમને ભરપૂર ભાવિ ભક્તોની ભીડ અહીંયા દેખાવા મળે છે અને અહીંયા આડા દિવસોએ પણ ઘણા શ્રદ્ધાળુઓ આવે છે. તો તમે એકવાર જરૂર અહીંયા ઝરિયા મહાદેવને દર્શન જરૂર કરશો. મિત્રો, કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના અત્રે ઋષિએ કરેલી હતી. અભિષેક કહેવાય છે કે અભિષેક માટે જળ નહીં મળવાના કારણે અહીંયા એમણે તપસ્યા કરી અને ગંગા ઉત્પન્ન કરી હતી. તે દિવસથી જ માંડીને આજથી સુધી અહીંયા પાણી ટપકતું હોવાનું જણાય છે. અને કહેવાય છે મિત્રો, આ પાંચાળની ભૂમિ છે તો અહીંયા પાંડવોએ પણ એક સમયમાં આ શિવલિંગની પૂજા કરી હતી. આ મંદિરની બાજુમાં જ દિવસે પણ અંધારું હોય એવી એક ગુફા આવેલી છે, જેની અંદર કાળકામાં બિરાજમાન છે. જે કહેવાય છે કે ભૂપત બારવટિયાએ એ મહાકાળીને ત્યાં જ બેસાડીને એમની પૂજા કરતો હતો. કહેવાય છે કે બ્રિટન શાસનના જુલમ દરમિયાન તે ભૂપત બારવટીયો અહીંયા આવીને છુપાયેલો રહેતો. જો તમે ઝરિયા મહાદેવના દર્શન કરવા જાઓ તો એ ગુફાના પણ જરૂર દર્શન કરશો, જ્યાં અંદર મહાકાળીમાં બિરાજમાન છે. અને હા મિત્રો, આ જગ્યા છે એ પ્રકૃતિ અને પ્રભુનું સ્વર્ણીય મિલન કહેવાય છે કે આ જગ્યામાં તમને વિશાળ રૂપમાં વીડ વિસ્તાર જોવા મળે છે અને અહીંયા ઝાડવાઓ જે છે એ ભરપૂર હોય છે. તો તમને અહીંયા દર્શન કરવામાં આવવામાં ખૂબ જ મજા આવશે. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ અહીંયા બાજુમાં જ જે બીજો સ્ત્રોત આવેલો છે, જે જૂનું સ્થળ છે, ત્યાં પણ આપણે જઈશું. એ બિલકુલ ચેકડેમની બાજુમાં જ છે. તો અમે અહીંયાથી નીચે બાજુમાં ગૌશાળા જે છે એમની પાછળ જે જગ્યા છે એ આવેલી છે, ત્યાં પણ આ જ રીતે છે બિલકુલ. તો અત્યારે તમે જોઈ શકો છો સામે જે છે ત્યાં પણ શિવલિંગ ઉપર સ્ત્રોત પાણીનો જે છે ઉપર દેખાઈ રહ્યો છે. ત્યાંથી પાણી સતત શિવલિંગ ઉપર અભિષેક થયા જ રાખે છે.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો છે વિડીયોમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મારા વિડીયો તમે કયા ગામથી જોવો છો, તમારા ગામનું નામ મને જરૂર જણાવશો. તો આવા જ વિડીયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી હર હર મહાદેવ.